સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, વેચાવા માટે આવેલું છે Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર, જે વિડીયોમાં તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા બીજા ચેનલ વાહનોના વિડીયો આવતા હોય એ તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો છેલ્લે સુધી જોઈજો. આપણે વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો. સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી એ ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને વિડીયોમાં જોવા મળે છે ટ્રેક્ટર, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટાયર ચારે ચાર નવા જોવા મળશે તમને. બાકી ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. મોટા ટાયર તમને પંચ્યાસીથી એંસી એંસી પંચ્યાસી ટકા જોવા મળશે. નાના ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટાયર નવા છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સેન્ટર ગિયરમાં અને સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટુ ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયારનું. જે તમે આઈસર ત્રણસો ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો, તે બે હજાર અગિયારનું મોડલ તમને જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બજાણા, અશ્વિનભાઈ પાસે તમને જોવા મળી જશે. બજાણા ગામમાં અશ્વિનભાઈ પાસે તમને આઈસર ટ્રેક્ટર જોવા મળશે. અશ્વિનભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.